નંબર 10. બે સંખ્યાઓ એ અને બીના સમાંતર અને સમગુણોત્તર મધ્યકોનો ગુણોત્તર એમ જેમ એન છે. બતાવો કે આ બે સંખ્યાનો ગુણોત્તર m plus or minus under root m square minus n square છે. હવે સૌથી પહેલાં સમાંતર એ બીના સમાંતર મધ્યક એ આપણને ખબર છે કે એને કેપિટલ એ અને એનો સમગુણોત્તર મધ્યક એટલે જી. હવે એ એટલે ખબર છે એ વત્તા બી અપોન ટુ અને જી એટલે અંડરરૂટ એ બી. આ સૂત્ર ખબર છે અને એ આપણને આપ્યું છે એમ જેમ એન, એટલે એમ અપોન એન લખીશું. હવે અહીંયા સાદરૂપ આપીએ આપણે, તો આ બેને અહીંયા નીચે લઈ લઈએ, એટલે એ વત્તા b two root a b is equal to m upon n. હવે હું યોગ વિયોગ કરું છું, એટલે એ વત્તા બી વત્તા ટુ રૂટ એ બી, એ વત્તા b minus two root a b અને અહીંયા આવશે m plus n upon m minus n. આનો વર્ગ થશે રૂટ એ વત્તા રૂટ બીનો વર્ગ, નીચે થશે રૂટ એ માઇનસ રૂટ બીનો વર્ગ થશે, is equal to m plus n અને એમ માઇનસ એન. હવે આ વર્ગને આપણે કાઢી દઈએ તો અહીંયા રૂટ મળી જશે, માટે મને આવું મળશે રૂટ એ વત્તા root b root a minus root b is equal to under root m plus n અને નીચે under root m minus n. હવે ફરીવાર યોગ વિયોગ કરીએ, અહીંયા ફરીવાર યોગ વિયોગ કરીએ, એટલે અહીંયા આવું થશે રૂટ એ વત્તા રૂટ બી વત્તા root a minus root b. યોગ કર્યો, હવે વિયોગ કરીએ તો રૂટ એ વત્તા root b minus root a અને પ્લસ રૂટ બી થશે અને અહીંયા આવી રીતે થશે રૂટમાં એમ પ્લસ એન વત્તા રૂટમાં એમ માઇનસ એન અને નીચે થશે રૂટમાં m plus n minus root m minus n. અહીંયા રૂટ બી ઉડી જશે, અહીંયા રૂટ એ ઉડી જશે, એટલે અહીંયા બાકી રહેશે ટુ રૂટ એ, અહીંયા બાકી રહેશે ટુ રૂટ બી, એટલે ટુને ઉડાવી દઈશું તો root a upon root b બરાબર આપણને આ વસ્તુ બાકી રહેશે. અહીંયા ફરીવાર લખીએ root m Root m minus n plus અહીંયા root m plus n minus root m minus n. હવે આ રૂટને કાઢી કાઢીએ છીએ, એક દૂતીયાંશ ઘાત અહીંયા વર્ગ થઈ જશે, માટે a upon b root m plus n root m minus n એની બે ઘાત વર્ગ થઈ જશે. સેમ નીચે થશે, m plus n minus root m minus એનનો વર્ગ થઈ જશે. હવે આ વર્ગને આપણે ખોલી લઈએ, એટલે એ અપોન બી બરાબર ખોલીશું તો પ્રથમ પદનો વર્ગ એટલે એમ પ્લસ એન પ્લસ બે વખત પ્રથમ પદ ગુણ્યા અંતિમ પદ પ્લસ અંતિમ પદનો વર્ગ. સેમ વસ્તુ નીચે થશે, અહીંયા માઇનસ આવશે. આ રીતે થશે. હવે જે પદો ઉડે છે આપણે ઉડાડી દઈએ. એન ઉડી જશે, અહીંયા પણ એન ઉડી જશે, અહીંયા ટુ એમ બાકી રહેશે, આ ટુ પણ છે અને અહીંયા પણ ટુ એમ બાકી રહેશે, એટલે આપણે ટુને પણ ઉડાવી દઈશું, એટલે બાકી રહેશે m plus m square minus n square. અહીંયા આપણે બે અવયવો છે એને સાથે લખી કાઢીશું અને નીચે વધશે m minus under root m square minus n square. અહીંયા પણ બે અવયવ છે, એને આપણે આ રીતે લખી દઈશું. મતલબ એ જેમ બી બરાબર મળશે m plus root m square minus n square જેમ m minus root m square minus n square, જે આપણે આ સાબિત કરવાનું છે. દાખલા નંબર 11માંની બીજી રકમ, એમાં તમને એન પદો આપ્યા છે જેનો સરવાળો શોધવાનો છે. પદો છે 0.6, .66, .666, dash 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 n પદો. હવે આ સરવાળો શોધીએ જ્યારે એના પદ સમગુણોત્તર શ્રેણીમાં હોય તો આપણે એ સરવાળા સૂત્ર વાપરી શકીએ. તો એને આપણે સૌથી પહેલાં તો એને સમગુણોત્તર શ્રેણીમાં બદલીશું અને પછી એ સરવાળો મતલબ શ્રેઢી સૂત્ર એન પદોનું વાપરીશું. તો સૌથી પહેલાં અહીંયા 6ને હું બહાર કાઢીશ, અથવા તો હું બતાવું તો આ 6 અપોન 10 છે, 6 અપોન 100 છે, 6 અપોન 1000 છે, આવી રીતે પદો છે. આ બધામાંથી આ 66 છે, અહીંયા 666 છે.
હવે બધામાંથી હું 6 પહેલાં બહાર કાઢી દઉં છું, 6 બહાર કાઢી દઉં છું, એટલે અહીંયા વધશે 0.1, 1 અપોન 10. અહીંયા વધશે 1 અપોન 6 બહાર કાઢે છે એટલે 11 અપોન 100, એટલે 0.11. સેમ વસ્તુ 0.111 અપ ટુ એન પર. હજી નથી, જ્યાં સુધી એ સમગુણોત્તર શ્રેણીમાં ના આવે ત્યાં સુધી આપણે એને કર્યા કરશું. હજી કરવા માટે હું 9 વડે ગુણું છું અને ભાગું છું. અહીંયા ભાગ્યા, અહીંયા ગુણીશ. 0.9 વત્તા 0.99 વત્તા 0.999 dash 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 N પદ. હજી નથી, હજી આ પણ નથી, તો એને 0.9 છે, એને એક હું આ રીતે લખીશ, 1 માઇનસ 0.1. આ 0.9ના આ બે ભાગ પાડીશ. સેમ વસ્તુ અહીં થશે, 1 માઇનસ 0.01. સેમ વસ્તુ 1 માઇનસ 0.01 અપ ટુ એન પદ. હવે શું કરીશ? હજી પણ નથી, આ બે ભાગ પાડી દઈશ. આ આગળના છે 1 1 1 એન પદ સુધી એવી રીતે લખીશ, 1 plus 1 plus 1 N પદ. અને બીજો ભાગ થશે, આ માઇનસ છે એ માઇનસ અહીંયા લખીશ અને આ જે 0.1 છે એટલે કે 1 અપોન 10 છે, એને હું 10ની માઇનસ 1 ઘાત, 10ની માઇનસ 2 ઘાત, 10ની માઇનસ 3 ઘાત પ્લસ પ્લસ એન પદ, આ રીતે બે ભાગ પાડી દઈશું, બે ભાગ પાડી દઈશું. હવે આ એક છે એન વખત છે, મતલબ અહીંયા એન લખાશે. અને અહીંયા હવે આ જે છે એ તમે જોશો તો ગુણોત્તર અચળ છે, અહીંયા નહોતો ગુણોત્તર અચળ નહોતો. આર જે સામાન્ય ગુણોત્તર છે અચળ હોય તો જ આપણે એનું પેલું એનનું શ્રેઢી સૂત્ર વાપરી શકીએ. અહીંયા તમને મળશે, અહીંયા એ બરાબર 1 અપોન 10 લખો કે 10ની માઇનસ લો, અને આર બરાબર પણ 1 અપોન 10 મળશે, સામાન્ય ગુણોત્તર આ મળશે. હવે અહીંયા આપણે સૂત્ર વાપરી શકીશું આ વાળું. એ હવે આરની કિંમત છે તમારી પાસે લેસ ધેન 1 છે, માટે 1 માઇનસ આ સૂત્ર વાપરીશું અને 1 માઇનસ આર આની જગ્યાએ, બરાબર. અહીંયા આ સરવાળો અહીં બની જશે. આ તો એન મળી ગયું છે, 6 અપોન 9 બંનેની બહાર છે, એટલે આપણે 6 અપોન 9 આ એનને અહીંયા ગુણી કાઢીએ, માઇનસ 6 અપોન 9 આની સાથે આવશે. હવે અહીંયા પ્રથમ પદ મૂકી દઈએ, 1 અપોન 10 પછી અંદર આવશે વન, આરની કિંમત પણ 1 અપોન 10ની એન ઘાત થશે, આ એન છે, અને નીચે પણ થશે વન માઇનસ 1 અપોન 10. સાદું રૂપ આપી દઈએ હવે. 6 upon 9 n minus 6 upon 9, આ 1 અપોન 10, અહીંયા આપણી પાસે આવશે વન માઇનસ 10ની માઇનસ એન ઘાત. ખાલી આ ઉપરનું લખીએ છીએ આપણે, બરાબર? નીચે આવશે 10 લસા 10 માઇનસ 1 અપોન 10. ફરીવાર 6 upon 9 n minus 6 upon 9, 1 upon 10, આને એમને એમ જ રાખીશું, વન માઇનસ 10ની માઇનસ એન ઘાત, અને અહીંયા થશે 9 અપોન 10, જે આ 10 ઉડી જશે, આ 9 અહીંયા ગુણાશે એટલે 81 આવશે. એટલે 6 upon 9 n minus 6 upon 81 અને જે બાકી રહ્યું એ વન માઇનસ 10ની માઇનસ, અહીંયા હજી સાદુરૂપ અપાશે, બરાબર? એટલે 2 upon 3 n minus 2 upon 27, ભાગ ઉડાડીશું અહીંયા અને આ તમારો આન્સર આવશે. એટલે જ્યાં સુધી આવો સરવાળો શોધવાનો હોય તો એને પહેલાં એ સામાન્ય ગુણોત્તર જે છે અચળ હોવો જોઈએ, ત્યાં એ પદોમાં ફેરવવાનું છે અને પછી આ શ્રેઢી સૂત્ર વાપરવાનું છે.